ઓહો હો, એવું છે ને બાપા, તો વાંધો નહીં. એટલે હા હા હા, પણ આ ઓલા ઘોડે ઓલા આ રાખડી બંધ ભુવા છે ભાઈ. અને જેને બોલવાની જેને ખબર નહોતી હો ભાઈ કે શું માતા છે હો ભાઈ. અને તેથી મારી ભાટલાની ગેલીની એના ખોડીએ તેથી માતાજી ઉગી છે. તેથી બધા ભુવાએ કીધું કે આને સાસર કેમ પૂરવું? અને મારા મનીષને તેથી સાતી માથે આ ભુવા લઈ અને તેથી જેને સાસર પૂર્યા હતા હો બાપ. અને કદાપી મારી ભાટલાની ગેલી છે આ તો ભાઈ, દુનિયાની માલપા જેને સાસર પૂર્યા હોય ને, અને આની દુનિયાના શેડાની માલપા જાય અને જેને ખમા કે ને તેથી ભલામણા ખમાની માલપા ખોટ પડવા દઉં. મારા મનીષ ભુવા મકવાણા ગાય તો ડેડાના પાદરની માલપા દેવી મારી ભાટલાની ગેલી નો કહેવાય બાપ. એ જેની સામે કહી દે કોઈથી મીટ નો મંડાયો, અને જો મીટ માંડે અને મારી ભાટલાની ગેલી કે તો ભલામણા શીકલા ઘેટાને જેમ પી જાવ ને, એમ જો કદાચ કોક જો આંગળી સીધે મીટ માંડે અને જો પી નો જાવ તો મકવાણાની ગાંડી ગેલ નો કહેવાય બા. દાદા એક દી મારા મકવાણાના વિહામાની દેવી મારા મનીષ ભુવાના.
દાદા મારા મનીષ ભુવાના ગાલેલા બાવડા મેલતી નહીં નહીં નહીં.
એ મારી ચોટીલા વાલી મારી ચામુંડા, તને બોલાવું, તને મનાવું દેવી.
જા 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 મારા એકદી મારી ગેલીનો આગેવાન, મારા ભૂતડા ભૂતડા દાદા, મારા બાબરા ભૂત એકદી યાદ તને મનાવો. એ આ વેળાએ ને આ સમયે મારા મકવાણાના કરમ ભાગલે જો આજ મારો ભૂતડો હોય ને, મારો બાબરો ભૂત, મારા મનીષ ભુવાને તો કદાપી ખમા કે, અને મારા લાલ ભુવા જો આવીને એક ખમકારો ન કરે. વાહ વાહ. એ કદાપી કદાપી આ તો બાપ જેના કુળની માલપા કદાપી પૂજાય કે ન પૂજાય, પણ મારા આ ભૂતળાને કોકે કોઈ માનતા કરી હોય ને તો ભલામણા ત્રીજો દી થવા દો એ તો મારો મકવાણાનો, એ મારા ડેલાઈના પાદરનો આજ મારો બાબરો ભૂતડો કહેવાય બા, ભૂતડો કહેવાય બા. દાદા દાદા મારા એ ભૂતડા દાદા, એ મારા દાદા, મારા બાબરા ભૂત દાદા, એક દી તને મનાવું, તને મનાવું. રમવા આવો, રમવા આવે, રમવા આવો, રમવા આવે, રમવા આવે, દાદા ભૂતડા આવે.
એ ભૂતળા રમે.